આમાં જે દાળ છે અને
દાળ જ દાળ છે કોથળામાં
એ લોકો દાળ અને અગિયાર કટ્ટા દાળ છે,
અગિયાર અગિયાર કટ્ટા દાળ છે.
અને એક તવેરા હતી, એમાં આખી ફૂલ ભરેલી હતી, એ ફરાર છે.
એ સસ્તા અનાજની દુકાનમાંથી આ લોકોએ એમ બારોબાર સગે વગે કરે ને આપણા લોકો જ્યારે પણ માલ લેવા જાય ત્યાં આપણું એમાં, ત્યારે આ લોકોએ આપણાવાળાને એવું કહે કે હજુ દાળ નથી આવી કે તેલ નથી આવ્યું કરી ખાલી ચોખાને ઘઉં આપીને મોકલી દેતા હોય છે.
લઈ ગયો.
ત્યારે વારંવાર આપણા આદિવાસી વિસ્તારમાં આનું શોષણ થાય છે અને એનો અવાજ જ્યારે આપણા કોઈ પણ આદિવાસી સમાજના આગેવાન અથવા કોઈ પણ ગામનો આગેવાન કે કોઈ બાળક કે કોઈ વડીલ જઈને ઉઠાવતો હોય અવાજ, ત્યારે એમનો અવાજ દબાવી દેવા માટે એ લોકો એમના મળતિયાઓ એમની સાથે ધાક ધમકી આપતા હોય છે. પણ આજે આ આ તમે જોઈ શકો છો કે આપણા આદિવાસી સાથે એક અનાજનો કોળિયાનું પણ શોષણ થતું હોય અને પ્રશાસનને એનું રાજકીય આગેવાનો કંઈ પણ ના કરતા હોય તો તમારે સાલાઓ ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ. આ આદિવાસી સમાજ પાસેથી તમે અનાજ પણ એનું જૂટવી લેતા હોય ત્યારે. એટલે ખરેખર આ તમને ફેસબુક લાઈવના વિડીયોથી જેટલા પણ મારા મિત્રો છે, અહીંયા વડીલો છે, એમને હું ખાસ જણાવીશ કે આપણા આદિવાસી વિસ્તારમાં બિન આદિવાસી લોકોએ જે સસ્તા અનાજની દુકાનો ચલાવે છે એ દુકાનોને ખરેખર એમના લાયસન્સ રદ કરી દેવા જોઈએ. અને આ આવું ને આવું વર્ષોથી ચાલતું આવ્યું છે અને આપણા આદિવાસી સમાજને કોઈ પણ રેશન કાર્ડ અથવા ગમે તેની કંઈ કંઈ પણ પ્રોબ્લેમ હોય ત્યારે એ લોકો કોઈ મદદ કરતા નથી અને એમના રેશન કાર્ડનો માલની ચોરી કરવું હોય ત્યારે એ લોકો ખરેખર આગળ આવી જાય છે. એટલે હું વારંવાર આપણી જનજાગૃતિમાં આ વાતો કરતા હોઈએ છીએ, પણ આજે આ લોકોએ ખરેખર આપણા આદિવાસી સમાજના જેટલા પણ અહીંયા યુવાનો અને લોકો ભેગા થયા અને આ બે એમાં બે ગાડી હતી, એમાંથી એક ગાડી અહીંયાથી નીકળી ગઈ હતી.
એક તવેરા તે તેમાં બી શાયદ આ જ વસ્તુ હતું.
આ ગાડીમાં શું હતું? ચોખા અને તેલ જેવું હતું.
હા હા
દુકાન તેલ ખાંડ. આની કરતા વધુ જથ્થો હતો,
હા, ખાંડ ને એવું.
હમ
અને હા,
આની કરતા વધુ જથ્થો હતો.
વધારે જથ્થો હતો તેમાં.
બરાબર છે, અહીંથી નીકળી ગઈ એક ગાડી આપણે પકડી, આના કરતા વધારે હતું.
હા, એ પેલાને ટક્કર, હા, પેલી કારને ટક્કર મારીને નહીં ગયા તો ફરાર થઈ ગયા.
કાર ને સ્કોર્પિયો.
આ આ પેલા સ્કોર્પિયો બી એમને
આગળ રાખી હતી ને એને ટક્કર મારીને પેલો ટવેરા વાળો નાહી ગયો.
ટક્કર મારીને નહીં ગયા.
આ સ્કોર્પિયો વાળાને
હા
સ્કોર્પિયોને.
ટક્કર મારીને
હા, રોયકા ને ત્યારે.
રોયકા ત્યારે.
હમ
આગળ ગાડી મેલી હતી ને એટલે.
એટલે આપણે જો તમને બધાને એ જ કહું છું કે અમે અમે તમે બધા ઘણા ખરા મને ઓળખો પણ છો, બરાબર ને?
હા
આપણે જ્યારે જ્યારે આપણા આદિવાસી સમાજનું શોષણ થતું હોય ત્યારે આપણે એમની સામે લડત કરી છે. ખરેખર તમારે બધા આ એક દુકાનનો સવાલ નથી, આવો દરેક દુકાનોમાં ચાલતું હશે અને આપણા જ આદિવાસી સમાજનું શોષણ થતું હોય.
હા,
શું કરવું જોઈએ? આપણે બધા આંદોલન કરવું જોઈએ અને આ જે બિન આદિવાસી લોકો દુકાન ચલાવે છે એમને રદ કરાવી દેવું જોઈએ.
રદ કરાવવું જોઈએ.
અમને તો ખરેખર સાહેબ આ એ રદ જ કરાવવો જોઈએ.
ખરેખર મામલતદાર સાહેબ, આપણે બધા, તમે જો મને સહકાર આપે તો હું તમારી સાથે રહીને એમની સાથે લડવા માટે તૈયાર છું. બરાબર છે ને?
સહકાર છે જ. બરાબર.
હા,
લડવું જોઈએ ને આપણે, કેમ કે આપણા હકનું આપણે કોઈ સરકારનો વાંક નથી કાઢતા ને, એ તો આપણને આપ્યું છે, પણ એ આપેલામાંથી આ લોકો જે
હા, લડવું જોઈએ.
એ તો સાહેબ પછી કઈ ટકા નહીં એટલે ગમે તેમ ચલાવે એ લોકો.
ચોરી કરતા હોય ને, હે હા, તો નહીં ચલાવાય ને એમ,
બરાબર, એવી રીતે થોડું ચાલવા દેવાય, એવી રીતે ના ચલવાય ને.
નહીં ચલાવે. અને એ લોકો હજુ આ પકડ્યો છે તો ધમકી આપીને ગયો, તમારે તે થાય એ કરી લો.
બરાબર ને? હા, એમની દાદાગીરી વધી ગઈ છે.
હા,
કેમ કે
હા, કેટલી દાદાગીરી કહેવાય.
થાય એ કરી લો એમ કીધું.
અહીંનું અહીં અહીં અહીંનું શું કીધું તું, એ
થાય એ કરી લો, અમે નહીં ગાંઠવાના તમને એમ.
જે થાય કરી લેજો એમ, બરાબર છે.
હા, એમ કીધું એ
એટલે આ લોકોની ખુલ્લી ધમકી એવી છે કે એમનું પ્રશાસન એમનું છે, સરકાર એમની છે,
ધમકી જો.
હા
બરાબર, અમે ગમે તે કરીશું તો એ લોકો અમારી, તમે શું અમારું ઉખાડી લેશો,
હા હા, એ જ કીધું, એ જ કીધું.
એમ થયું ને.
બરાબર ને?
હા,
એટલે ખરેખર અહીંના રાજકીય આગેવાનો પણ, અહીંનું પ્રશાસન પણ આ દુકાનોના મળતિયાઓ સાથે મળીને આદિવાસીનું શોષણ કરે છે. મિત્રો, અનાજ આપણું જે સરકાર આપે છે એ અનાજ પૂરતું આદિવાસીને મળતું નથી અને એમના મળતિયાઓ બિન આદિવાસી લોકો જે દુકાનો ચલાવે છે એ આદિવાસીઓ સાથે. આ તમે જોઈ શકો છો કે આજે ગાડીઓ રોકી અને એક બોલેરોને પણ એ લોકોએ ટક્કર મારી છે. મેં તમને એ પણ બતાવું,
આ બાજુ પાછળ છે.
સ્કોર્પિયો ગાડી એમને રોકવાની કોશિશ કરી તો એ લોકો સ્કોર્પિયો ગાડીની પાછળ ટક્કર મારી. આ મિત્ર બતાવે છે. અને એક ગાડી અહીંયાથી ભાગી ગઈ છે.
અને ટીના ટીના દાદા, આ છે ને પૂરતું નહીં આપતા.
અને જી
આપે ને જેને દસ મળતું હોય ને એને ખાલી પાંચ જ આપે છે.
બરાબર, પાંચ જ આપે છે, બરાબર
હા, એ તો ઝઘડો કરી લઈ જવું પડે, એ બી પાંચ આપે તો બી.
ઝઘડો કરીને લઈ જઈએ પાછા.
બરાબર. તમારી કઈ દુકાન લાગે છે?
દુગદા.
દુગ્ધા લાગે છે ને, ઠીક છે. તો આટલું બધું શોષણ આપણું થાય ને આપણો સમાજ કોઈ પણ એ શોષણનો ભોગ બને અને કદાચ કોઈ અવાજ ઉઠાવવા જાય ત્યારે એના અવાજ દબાવી દેવામાં આવતો હોય છે વારંવાર.
એ નાઈ ગઈ ને પણ એની ગાડી હતી ને
અને કંઈક ના કંઈક રાજકીય આગેવાનો એમને સપોર્ટ કરતા હોય છે, એનું રાજકારણ એમને સપોર્ટ કરે તો ગરીબ આદિવાસીઓનું આટલું બધું અનાજ સગે વગે થઈ જતું હોય તો અહીંનું પ્રશાસન, અહીંના રાજકીય આગેવાનો જવાબદાર છે મિત્રો.
ફેરવડે.
એ જ લોકો આપણું શોષણ કરે છે, એટલે એમની પર દબાણ લાવવું.
સવારે